સમસાવાદ ગામે એપ્રોચ રોડનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. છેલ્લા ઘણા સમયથી સમસાવાદ બસ સ્ટેન્ડથી ગામમાં જવા માટે સમસાવાદ ગામના લોકો આવવા જવા માટે ઘણી તકલીફ વેઠતા હતા, ત્યારે ડભોઈ વિધાનસભામાં આવતું છેલ્લું ગામ સમસાવાદના લોકોએ વારંવાર રજૂઆત કરતા ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાએ સરકારને ધારદાર રજૂઆત કરતા 2 કિલોમીટરનો રસ્તો આજરોજ ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. જ્યારે ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના હાથે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આ 2 કિલોમીટર એપ્રોચ રોડ આશરે 61.31 લાખના ખર્ચે બનવા જઈ રહ્યો છે, ત્યારે સમસાવાદ ગામના લોકોમાં ખુશીની લાગણી જોવા મળી છે. આ પ્રસંગે ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા તથા વડોદરા તાલુકા ભાજપ પ્રમુખ દેવેન્દ્રસિંહ ઠાકોર તથા વડોદરા તાલુકા પંચાયત પ્રમુખ અંકિતાબેન પરમાર તથા ગામના સરપંચ કિશન રાઠોડિયા તથા ડેપ્યુટી સરપંચ દિનેશભાઈ પરમાર તથા અણખી ગામના વસંતભાઈ પટેલ તથા ન્યાય સમિતિના ચેરમેન મથુરભાઈ રાઠોડિયા તથા આજુબાજુના ગામના સરપંચો તથા ગ્રામ્યજનો તથા યુવા મોરચાના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
ડભોઈ વિધાનસભામાં આવતા વડોદરા તાલુકાના શમશાબાદના એપ્રોચ રોડની કામગીરીનું ખાતમુહૂર્ત આજે કરવામાં આવ્યું છે. 61,31,000ના ખર્ચે લગભગ 2 કિલોમીટરનો આ રસ્તો બનવાનો છે. ઘણા વખતથી લોકોની માંગણી હતી, પણ ધન્યાવી કારણવાળા રસ્તાનું કામ બાકી હતું એટલે આ કામ અટવાયેલું હતું. હવે ધન્યાવી કારણનો રોડ પણ સરસ બની ગયો છે, ત્યારે આ રસ્તાની આજથી કામગીરી ચાલુ થશે. આમાં મેટલ કામ છે, નાળાનું કામ છે, તમામનો સમાવેશ કરવામાં આવ્યો છે. એટલે લોકોને જે અત્યાર સુધી તકલીફો પડી છે તકલીફો નહીં પડે અને ચોમાસામાં પણ લોકો અહીંયાથી અવર જવર સારી રીતે કરી શકશે. એક તબક્કે આ છેવાડાનું ગામ કહેવાતું હતું, પણ હવે આ ગામ મધ્યમાં આવી ગયું એમ ચારે બાજુથી એના કનેક્ટ કરતા તમામ રસ્તાઓ બની રહ્યા છે. એટલે શમશાબાદ ગામના તમામને અભિનંદન આપું છું અને શુભેચ્છાઓ પાઠવું.
શૈલેષભાઈ, આ આજે સંકલનની બેઠકમાં સાહેબ તમે અનાજ જે ગેરકાયદેસર વેચાય છે એની પર તમે મુદ્દો ઉઠાવેલો, કયા કારણસર અત્યાર સુધી નહીં સાહેબ? હવે
અત્યાર સુધી નહીં, અત્યારે સંકલ્પ યાત્રા ચાલે છે અને સંકલ્પ યાત્રા દરમિયાન જે અમારી પાસે ફરિયાદો આવી હોય અને સરકાર જ્યારે મફત અનાજ આપતું હોય અને એ અનાજ વચેટિયાઓ ખાઈ જતા હોય કે ઓછું અનાજ આપતા હોય અને ગરીબ લોકો ફરિયાદ કરે તો ફરિયાદને એમના પ્રતિનિધિ તરીકે અવાજ આપવો એ મારી ફરજ છે અને ફરજના ભાગરૂપે એ જ રીતે રજૂઆત કરી છે અને કલેક્ટરે એક્શન લેવાના પણ ચાલુ કર્યા. આ જ રીતના બનાવો પંચમહાલમાં હતા. પંચમહાલમાં આજના છાપામાં જ છે કે 3-4 દુકાનોને સીલ મારવામાં આવ્યા.
સાહેબ, આ તમારી Facebook આઈડી આજે બીજી વખત હેક કરીને ફરી બોગસ આઈડી તમારે બનવાની ફરિયાદ પોલીસ કમિશનરને કરી છે.
ફેક આઈડી લોકો બનાવતા હોય છે, એનો દુરુપયોગ ના થાય એટલે પોલીસ કમિશનરને સાયબર ક્રાઇમમાં પણ ફરિયાદ કરી છે. આ ત્રીજી વાર ફેક આઈડી બનાવવામાં આવી. આ વખતે સ્પેલિંગ મિસ્ટેક કરે એટલે તરત જ ખબર પડી ગઈ અને એને બાબતમાં સાયબર ક્રાઇમના એસીપી સાથે પણ વાત થઈ, પોલીસ કમિશનર સાથે પણ વાત થઈ છે અને લેખિતમાં પણ મેં ફરિયાદ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.